જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की પ્રાર્થના. શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા તારીખ અઢારથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી મનસા મૌન ધ્યાન યોગ સાધના કેન્દ્રમાં શિબિર નંબર નેવ્યાશી પૂર્ણ થઈ, જેમાં પાંત્રીસ સાધકોએ ભાગ લીધો હતો. જેના મુખ્ય વક્તા વ્યાસપીઠ ઉપર સંત શ્રી મણિરામ બાપા ખેડબ્રહ્માવાળા શોભાયમાન હતા, જેમણે તેમની સરળ, સાદી, મીઠી હાસ્યપદ વાણીથી સાધકોને ભાવવિભોર તરબોળ કરી દીધા હતા અને દરેક સંતો ભક્તોના ચરિત્રો, સદગુરુ શ્રી હંસદેવજી મહારાજના સાહિત્ય વાર યજ્ઞનું મહત્વ, મહિમા સમજાવી શિક્ષાપત્રીની દરેક સાધકોને આચરણમાં મૂકવા પ્રાર્થના કરી હતી. યોગ, પ્રાણાયામ, ધ્યાન, સમાધિ વગેરેની નવી નવી ટેકનિકો બતાવી હતી અને પહેલા ચાર દિવસના સત્સંગમાં શરીર શુદ્ધિ, હૃદય શુદ્ધિ, નાડી શુદ્ધિ વગેરેની સમજ આપી હતી. સંસારમાં રહીને જ્ઞાન ધ્યાનમાં કઈ રીતે ભગવાનને ભજવા, સાચું બોલવાના ફાયદાઓ દ્રષ્ટાંતો આપી સમજાવ્યા હતા. નવમા દિવસે પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ પધારી સાધકોને આશીર્વાદ આપ્યા હતા અને તેમની મીઠી સહજ વાણીથી અડધો કલાક સત્સંગ કરી મનને વશ કરવાના ઉપાયો બતાવ્યા હતા અને દરેક સંબંધીઓને આ મનસા ધ્યાન કેન્દ્રમાં પધારવા, લાભ લેવા મોકલજો, જેથી વધુમાં વધુ સાધકો આનો લાભ લઈ શકે. જય ગુરુદેવ. અહેવાલ ઈશ્વરભાઈ આર ધોળુ, રામપુરા કંપા, G P M C News twenty four by seven live.
પડી જશે તો તમે ભગવાન સ્વરૂપ થઈ જશો. મીઠાની પૂતળી હોય, મીઠાની પૂતળી, એને એમ કહો તમે કે સમુદ્રનું તળિયું જોઈ આવ, પાછી આવે? શું થઈ જાય? વિલીન થઈ જાય, એની અંદર ભળી જાય, પછી એનું અસ્તિત્વ જ ના રહે. એમ બ્રહ્મ છે, બધે જ ભગવાન છે, સમજણ પડી જશે, પછી તમે ભળી જશો, બ્રહ્મ જ થઈ જશો. હું તમને પૂછું કે માખણના ભજીયા ઘીમાં તળીને દો, શું થશે? એ ભજીયું રે? એનું નામ, રૂપ, ગુણ બધું મટી જાય. શું થઈ ગયો? એક રસ થઈ ગયો, બરોબર? હવે તમને ત્રીજો કહું કે મીણબત્તી હોય, મીણબત્તી એટલે ખબર પડે ને? તો મીણબત્તીને એમ કહો કે આ અગ્નિ સળગે છે, એનું તળિયું જોઈએ ક્યાંથી અગ્નિ ઉઠે છે, તો એ જોવા જાય મીણબત્તી, અગ્નિ તળિયાની પાછી આવે? ના આવે. એ તો શું થઈ ગઈ? એમાં વિલીન થઈ ગઈ. એટલા માટે કહે છે કે લાલી મેરે લાલ કી જીત દેખું ઉત લાલ, બધે જ છે મારો વાલીડો. તો કે લાલન દેખન મેં ચલી, આ જોવા ગઈ મારા વાલીડાને તો હું પોતે વાલીડી થઈ ગઈ. સમજ્યા ભાઈ? હું પોતે જ ભગવાન બની ગયો જોવા ગયો ત્યારે. તો સમજણ મૂકી દીધી કે આ જોવા જા, તો જોવા ગયો તો પોતે મરી ગયો. નદીનું નદી છે એ એના બાપને મળવા ગઈ, બરાબર, સાગરને સાગરને મળવા ગઈ તો પછી શું થયું? નામ રહેવાનું. તઈએ કીધું એક સરિતા સાગરમાં જઈ બળે.
મળશું ક્યારે હવે કાનાને પાછા, ગોકુળ ગલીઓમાં શોધે છે રાધા. મળશું ક્યારે હવે કાનાને પાછા, સુની રાતો સુના દિવસો, જોવે રાહ તારી કાના. ભગવાન પણ ભૂલો પડ્યો પ્રેમમાં, ભગવાન ભૂલો પડ્યો.
તે વખતથી જ આ બેન કહે છે ને, મેં એ નક્કી કર્યું હતું. અમને બધા કહેતા એમ કે આ ભગવાનને માનો, તો હું ના માનતો એમ. તો કે માનો, તો કે માનો એમ. તો પછી ઘણા કે ભૂતે છે, તો તો ભગવાનને માનવા પડે. જો ભૂત હોય તો ભગવાન હોય, બે વસ્તુ સેમ છે, દેખાતી એ નથી, હા, અને લોકો બીવરાવે છે.
છે.
તો પછી મને એક પ્રેક્ટિકલ અનુભવ થયેલો હતો કે આ ખોટું જ છે એમ. અને એ વખતેથી મને ઘણા બધા અંદરથી વિચારો ઘણા આવતા હતા. પણ આવા સંતો બાપા મણી બાપા જેવાને ઘણા અમને આશીર્વાદ મળેલા અને થોડો ઘણો પ્રયત્ન કર્યા મેં કે આ જીવન ઉપર શું કરવું એમ. એટલે ઘણી ઘણી જ્યાં જ્યાંથી થોડું થોડું મળે એ લેવાના કોશિશ કરી. એટલે અમુક અમુક શિબિરો એવી બધી ભરેલી છે, તો એનાથી અનુભવથી બહુ જ મજા આવે છે. કહેવાનું તો બીજું શું હોય, પણ જ્યારે હું અહીં એન્ટર થયો અને મને ત્રણ નંબર.
આપણે મનસા ધ્યાન કેન્દ્રમાં એકત્રિત થયા છે તો પહેલાં હંસદેવજી મહારાજને પ્રણામ, જ્ઞાનદેવજી મહારાજને પ્રણામ. આપણે અત્યારે હાલ શિબિરના ગુરુપદે વિરાજમાન સંત શ્રી મણિભાઈને પ્રણામ અને બીજા પણ આપણા જે સંસ્થાની અંદર ધર્મ કાર્યો છે એ સૌને મારા દિલથી પ્રણામ. આપણા મન
બટન ચાલુ છે, અવાજ.
હા, ચાલ, નજીક, બસ નજીક રાખ.
હેલો, મનસા ધ્યાન કેન્દ્ર એની અંદર મારું આવવાનું પ્રયોજન એ જ કે મેં બીજા શિબિરો ભર્યા છે, પણ મનસા ધ્યાન કેન્દ્રની મને અનુભૂતિ નહોતી. પણ અહીંયા મારા મુલાકાતથી મને ખબર પડી કે અહીંયા પિરામિડ ધ્યાન થાય છે. તો મેં વિચાર્યું કે પિરામિડ ધ્યાન એટલે શું? તો એ આવવાથી જ ખબર પડે, સાંભળવાથી કે કોઈ મને સંભળાવે વાર્તા તો એની અનુભૂતિ જે હું કરી શકું એ થઈ શકે નહીં. એના માટે મેં નિર્ણય કર્યો. ગયા વર્ષે મેં અહીંયા કરાવેલું રજિસ્ટ્રેશન, પણ મારા આકસ્મિક હોસ્પિટલે મારા હસબન્ડ થયેલા એટલે મારાથી આવી શકાયું નહીં, પ્રભુની એ મરજી હશે. આ વર્ષે પછી મેં જૂન મહિનામાં રજિસ્ટ્રેશન કરાવ્યું, એમાં મારું મળી ગયું અને એનો એનો મને લાભ મળ્યો છે. મેં અત્યાર સુધી કથા પ્રવચનો ડોંગરેજી મહારાજની, અવિચલદાસજીની ઘણી ઘણી બધી મેં મોટા મોટા આપણા કહેવાય આપણા ધર્મ ના જે ધુરંધરો એમની કથામાં મેં સાંભળ્યું છે અને મેં અહીંયા સાંભળ્યું છે, તો એમને મને જમીન આસમાનનો ફરક લાગ્યો. આ કીડી અને હાથી છે, કીડી પણ કીડીની અંદર પણ એક એટલી હાથી કરતાં પણ વધુ આપણને સમજાઈ શકાય છે. તો આપણા સંતશ્રી દ્વારા મને એ જે જ્ઞાન મળ્યું અને જે હું અત્યાર સુધી શિબિરો કરતી હતી તો એનું સૂક્ષ્મ રૂપ શું એ મને સમજ નથી, હું કર્યા કરતી હતી, પણ એ સૂક્ષ્મ રૂપ શું એ એમની વાણી અને એમના દ્રષ્ટાંતો થકી એ મેં અનુભવ્યું અને એ મહેસૂસ પણ મેં કર્યું. અને એ મારા જે ગુરુજી આપણને બંગડીને કહ્યું ને દાખલો કે વહુના આપણે બંગડી આપણા બેસે છે કે નહીં છે માપમાં, તો આપણે બંગડી ખરીદીએ, તો સો પ્રતિશત એ મારા મગજમાં જે પ્રશ્નો હતા એ પ્રમાણે ગોઠવાઈ ગયા, એમ બેસી ગયા. તો એથી ખરે દિલ ખરે દિલથી હું ગુરુજીનો ધન્યવાદ કરું છું અને આ મનસા ધ્યાન કેન્દ્રનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. આપણા રસોઈની અંદર ઈશ્વરભાઈ અને જગાડ સવારે આવે છે ભાઈશ્રી, એમનો પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મારું નામ છે જાગૃતિબેન નાનજીભાઈ પટેલ. પિતાનું ગામ છે વિસનગર અને વાલ ઊંઝાની વચ્ચે વાલમ ગામ છે. હું ત્યાંના મારા બાપુજીનું ગામ છે. મેં લગ્ન કર્યા છે બીજી જ્ઞાતિમાં, વૈષ્ણવ વાણિયા છે. મારા હસબન્ડ એટલે મારા સસરા છે એ ઊંઝા કોલેજમાં પ્રોફેસર હતા અને મારા હસબન્ડ છે એ બાયોલોજીના ટીચર છે. હું ગૃહિણી હતી, એમાંથી મેં ઘણા ઘણા ભગવાને જે ઈચ્છા કરાવી એ કામ મારા થકી થઈ રહ્યા હતા.
એની તો કાંઈ ખબર નહોતી. અને પહેલા દિવસ આવી તો નિયમો સાંભળ્યા હતા કે આવા નિયમો હોય છે, પણ જે અમે અત્યારની જનરેશન જે પ્રમાણે અમે જિંદગી જીવીએ છીએ એ પ્રમાણે એને આખું વિરુદ્ધમાં જઈને આપણે જે જિંદગી જીવવાની, જેમ કે દસ દિવસ મોબાઈલનો ત્યાગ, જેના વગર અમે ઘરે તો નહીં જ રહી શકતા. સ્કૂલેથી જઈએ, કોલેજથી જઈએ કે જોબ પરથી આવીએ તો પહેલાં મોબાઈલ, એનો ત્યાગ કરીને જે ભગવાનની ભક્તિ કરવી. અને આજે જ્ઞાન મળ્યું કે આપણી અંદર જ ભગવાન બેઠેલો છે ને એને ત્યાં સુધી પહોંચવાનો રસ્તો આપને મળ્યો છે. તો હું અંતે ગુરુદેવને એટલું જ કહીશ કે અમે આશીર્વાદ આપજો કે અમે એનું આચરણ કરી શકીએ, પ્રયત્ન કરતા રહીએ અને એક દિવસ અમને પણ એવો આનંદની અનુભૂતિ થાય. જય ગુરુ.
શિબિરનો છેલ્લો દિવસ. અત્યારે મને બાપે ખૂબ પીરસ્યું, એના અંતકરણથી એને પીરસ્યું ને લેજો આપણે ને બીજાને દેવરાવજો તો આપણે અહીંયા આવ્યા એ પડશે, નહીં તો આ આઠ દી કે દસ દીની ફિલ્મ હું પૂરી થઈ જશે. જો નહીં કરો કાંઈ તો હું પૂરી થઈ જશે આપણે ઘરે. અને બધા કામવાળા હશે, મારા જેવો નહીં હોય કામવાળો તો રખડ્યા થશે. છતાં ખૂબ પીરસ્યું, ટૂંકો રસ્તો બતાવ્યો ને આપણે મહેનત તો આપણે કરવી જ પડશે. મહેનત વગર ફળ નહીં મળે ને હકનું હશે એ જ આપને કામ આવશે. ને આપણા માટે તમે વિચાર કરો, આ કેટલા સાત આઠ દિવસ અહીંયા આપણા માટે ચિંતા કરે રહ્યા કે જેમ તેમ કરીને આપણો સરપંચ ધર્મ આગળ વધે. ને ખરેખર આવું આયોજન કર્યું હોય એને ધનવાને ને આવા ઈશ્વરભાઈ નરસિંહભાઈ રોજ સાંજે તેમ માથે જમવાનો, હું ટિફિન લઈ આવે, હું ટિફિન લઈ આવે, તમે વિચાર તો કરો. છતાં મહેનત કરે રહ્યા તો એને ખૂબ ખૂબ આભાર. વધારે પડતે આપણા સંત શ્રી મણા બાપાને ખૂબ ખૂબ આભાર.
પ્રવૃત્તિ કરાવેલા બધા એમ કહેતા હોય કે એક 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 રૂમમાં રહેવાનું હશે અને એકાંતમાં રહેવાનું, શૂન્યાકારમાં જવાનું. તો આપણે મનમાં રૂબુ એ જ હોય કે આપણે જશું ત્યાં આપણે આ જાણશું, આ જાણશું.
તે પહેલી વખત આવ્યા તે થોડું જાણ્યું જ બધું એમ, જે ઉતારવાનું હતું એ ઓછું ઉતર્યું ને જાણવાનું આપણે વધારે જાણી ગયા. પણ મને મનમાં ઘરે જઈને એમ એમ થતું હતું કે ફરી ભગવાન ભગવાન મને મોકો દે તો હું બધું માણી આવું. ને ભગવાને મારી વાત સાંભળી ને આજે અહીં આવ્યા પછી એમ થાય કે આજે મળ્યું બધું અહીંયા. આ ભગવાને પ્રકૃતિ કેવી હમણાં મૂકી છે, ભગવાન અમી વર્ષા ઉપરથી વરસે, એમ થાય ખરેખર આપણે સ્વર્ગમાં બેઠા. માર મારા મારો તો અહીંયા નામે નહોતો લખાયો, મારા ભગવાનનું નામ લખાયું, પણ ભગવાનની ઈચ્છા હશે તો મને અહીંયા મૂકી ને મને આ જાણ્યું. બાપા, હું ત્રણ ચાર પ્રશ્ન લઈને આવી હતી, મને એમ થાય હું ચિઠ્ઠીમાં લખીને દઉં, પણ તમે એના પહેલાં તમે સત્સંગમાં મારા પ્રશ્ન જવાબનું સોલ્યુશન કરી તો મને લખવાની જરૂર ના પડી. બાપા, બધા પ્રશ્ન મારા તમારા સત્સંગમાંથી.